આજનો પ્રેરણા સંદેશ ભાગ 72. એક શિક્ષક હતા. તેઓનું સંયુક્ત કુટુંબ બહુ જ મોટું હતું, પરંતુ આ શિક્ષકનો પગાર ઓછો હોવાથી ઘરમાં એ બાબતે કાયમ ચર્ચાઓ થતી ને ક્યારેક ઝઘડાઓ પણ થતા. તેથી આ શિક્ષકે કંટાળીને આત્મહત્યા કરવાનું નક્કી કર્યું. તેઓ રમણ મહર્ષિને માનતા હતા, તેથી છેલ્લી વાર તેઓના દર્શને ગયા. જ્યારે તેઓ રમણ મહર્ષિના આશ્રમમાં પહોંચ્યા ત્યારે તેમણે જોયું તો સ્વયં રમણ મહર્ષિ ખાખરાના પાનમાંથી પતરાવડા બનાવતા હતા. આ શિક્ષકે વંદન કરીને પોતાની સવિસ્તાર વાત કરી અને પોતાનો આત્મહત્યા કરવાનો નિર્ણય જણાવ્યો. ત્યારે રમણ મહર્ષિએ કહ્યું, પહેલાં આ મેં નવા પતરાવડા બનાવ્યા છે તે ઉકરડામાં નાખી આવો, પછી વાત કરીએ. શિક્ષકે કહ્યું, અરે, આ પતરાવડા બનાવવામાં આપને કેટલી મહેનત પડી છે. પાન વીણવાના, સળી શોધીને લગાવવાની, પાનને સરખા ગોઠવવાના, આ બધું કર્યા પછી એક પતરાવડું બને. માટે આનો પહેલાં ઉપયોગ કરી એમાં જમી પછી એને ફેંકાય. આવા નવા પતરાવડા થોડી સીધા ઉકરડે ફેંકી અવાય. ત્યારે રમણ મહર્ષિએ કહ્યું, ભાઈ, તમે આટલું બધું સમજો છો તો પણ આ મનુષ્ય દેહનો સદુપયોગ કર્યા વિના આત્મહત્યાનો વિચાર કેમ કરો છો? તમને નજીવી કિંમતનું પતરાવડું વાપર્યા વિના ફેંકી દેવામાં દુઃખ થાય છે, તો કરોડો રૂપિયા આપતાં જે મનુષ્ય દેહ ન મળે એવા અમૂલ્ય માનવ દેહનો વિનાશ કેમ ઈચ્છો છો? અનંત પુણ્યના પ્રતાપે માનવ દેહ મળ્યો છે, આ અણમોલ જિંદગી મળી છે. સુખ દુઃખ તો આવવાના, એમાં હિંમત રાખીને કાર્ય કરતા શીખવું. આ સાંભળી પેલા શિક્ષકે માફી માંગી અને આત્મહત્યાનો વિચાર બદલી નાખ્યો. તેથી જ ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે આત્મઘાતસ્તુ તીર્થેપી ન કર્તવ્યશ્ચ ન કૃધા. કોઈ પણ સ્થાને કોઈ પણ કારણથી આત્મહત્યા તો ન જ કરવી. પરંતુ આજના સમાજમાં નાની નાની બાબતોમાં લોકો આત્મહત્યા કરી બેસે છે. એક સર્વેક્ષણ મુજબ વિશ્વમાં દર 40 સેકન્ડે એક આત્મહત્યા થાય છે, એટલે કે રોજના 3000 માણસો આપઘાત કરે છે. વર્ષે 10,95,000 જેટલા લોકો સુસાઇડ કરીને મરી જાય છે. ભારતનો વિચાર કરીએ તો વર્ષમાં 1.25 લાખથી વધારે માણસો આત્મહત્યા કરે છે. પરંતુ why do people commit suicide? માણસ કયા કારણોને લીધે આત્મહત્યા કરે છે? તો તેના ઘણા કારણો છે.
દાખલા તરીકે નિષ્ફળતાને લીધે, ગરીબી કે બેરોજગારીને લીધે, કૌટુંબિક પ્રશ્નોને લીધે, અપમાન થવાને લીધે, મોટી બીમારીથી કંટાળીને, કોઈ ભૂલ કે પાપ થવાથી, કોઈની સાથે સંબંધ તૂટવાથી, અભિમાન માટે, અંધશ્રદ્ધાને લીધે, અન્યાય થયો હોય તેથી અને ભવિષ્યની ચિંતાને લીધે. આવા અનેક કારણોને લીધે માણસ આત્મહત્યા કરે છે. પરંતુ એક શબ્દમાં કહેવું હોય તો એમ કહી શકાય કે માણસ જ્યારે મૂંઝાય છે ત્યારે આત્મહત્યા કરે છે. જ્યારે જીવનમાં મૂંઝવણ વધી જાય છે ત્યારે માણસ સુસાઇડ કરવાનું પ્લાનિંગ કરે છે. ભગવાન સ્વામિનારાયણે વચનામૃત સારંગપુર પ્રકરણના 18માં કહ્યું છે, માણસ જ્યારે મૂંઝાય છે ત્યારે કાં તો સૂઈ રહે, કાં તો રૂવે એટલે કે રડે, કાં તો કોઈની સાથે વઢે એટલે કે ઝઘડો કરે, કાં તો ઉપવાસ કરે એટલે કે જમવાનું બંધ કરી દે. અને એ ચાર પ્રકારે મૂંઝવણ ન ટળે તો છેલ્લી બાકી મરે પણ ખરો. પરંતુ આવું કરે તેને મૂર્ખ કહેવામાં આવે છે, બુદ્ધિશાળી કહેવામાં આવતો નથી. તેથી ભગવાન સ્વામિનારાયણ કહે છે, એ મરે તો એમાં કાંઈ દુઃખ કે સ્વભાવ ટળતા નથી. લોકો એમ માને છે કે આત્મહત્યા એટલે દુઃખનો અંત, પરંતુ એવું નથી. Suicide is not end of the problems, it is beginning of new and more problems. આત્મહત્યા એ દુઃખનો અંત નથી, પરંતુ નવા અને વધારે દુઃખની શરૂઆત છે. કારણ કે હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે આપણો આત્મા અજર, અમર, અવિનાશી છે. તે માણસના મૃત્યુ બાદ પણ મરતો નથી. એટલે બાકી રહેલા કર્મો અને આત્મહત્યા કરવા રૂપી પાપની સજા પણ ભોગવવી તો પડે જ છે. તેથી જ મહર્ષિ અરવિંદ કહેતા કે આત્મહત્યા એ ભગવાનની કૃપાનું અપમાન છે. કેવી રીતે? તો જેમ કોઈ માણસે આપણને સારા કપડાં ભેટમાં આપ્યા હોય ને આપણે તેને ફાડીને કચરાપેટીમાં નાખી દઈએ તો એ કપડાની ગિફ્ટ આપનારનું અપમાન કહેવાય ને? એવી રીતે ભગવાને આપણને આ મનુષ્ય દેહ આપ્યો છે, તે મનુષ્ય દેહનો સદુપયોગ કર્યા વિના તેને મારી નાખીએ તો એ ભગવાનની કૃપાનું અપમાન જ કહેવાય ને? પરંતુ આપણને પ્રશ્ન થાય કે જીવનની અંદર મૂંઝવણ આવે છે, હતાશા, નિરાશા, ડિપ્રેશન આવે છે અને માણસ આપઘાત કરે છે, પરંતુ એ મૂંઝવણ કરાવનાર છે કોણ? તો એ મૂંઝવણ કરાવનાર છે આપણું પોતાનું મન. અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે કે મન જીવને મૂંઝવે એવું છે. મનની અંદર નેગેટિવ વિચારો આવે છે, મન જાત જાતના વિચારો કરીને આપણને મૂંઝવે છે. અને એટલા માટે જ આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે મનઃ એવ મનુષ્યાણામ શરીરસ્થો મહાન રિપુઃ, અર્થાત શરીરમાં રહેલું જે મન છે તે જ માણસનો મોટામાં મોટો શત્રુ છે.
પણ સાથે સાથે એમ પણ કહેવામાં આવે છે કે મનઃ એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મન એ જ બંધન અને મુક્તિનું કારણ છે. જેમ જે ચાવીથી તાળું બંધ થાય એ જ ચાવીથી તાળું ખુલે, એવી રીતે જો મનમાં સારા પોઝિટિવ વિચારો કરીએ તો જીવન જીવવાનો આનંદ પણ આવે. કોઈ દિવસ હતાશા, નિરાશા, ડિપ્રેશન ના આવે અને આત્મહત્યા કરવાનો વિચાર તો સ્વપ્નમાં પણ ના આવે. પરંતુ મનમાં સારા વિચારો આવે તેના માટે શું કરવું પડે? તો એમ કહેવાય છે કે જેવું ઇનપુટ એવું આઉટપુટ. એટલા માટે સારા શાસ્ત્રોનું વાંચન, સારા સજ્જનો અને સંતોનો સંગ અને ભગવાનની કથાનું શ્રવણ, આ બધું કરવાથી મનમાં સારું ઇનપુટ થાય છે અને આઉટપુટ રૂપે સારા વિચારો જ આવે છે અને કોઈ દિવસ હતાશા, નિરાશા વગેરે આવતા નથી. મન પોઝિટિવ વિચારોથી ભરેલું રહે છે અને આત્મહત્યા કરવાનો વિચાર કોઈ દિવસ આવતો નથી. તેથી જ એક કવિએ લખ્યું છે કે જીવન છે અણમોલ તેને ન કરીએ બરબાદ, સત્સંગને સદવાંચનથી કરીએ તેને આબાદ, મનને કાબૂમાં કરી ન કરીએ આપઘાત, ભાગ્યશાળી છીએ આપણે મળ્યા છે પ્રભુ સાક્ષાત. ભગવાન અને સંતની અલૌકિક પ્રાપ્તિ થઈ છે એ વિચાર સાથે આપણે પોઝિટિવ વિચારો કરતા રહીએ અને અખંડ આનંદમાં રહીએ એ જ સંદેશ સાથે આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.